વડોદરાના અનગઢ ગામ ખાતે મા સ્મશાનીનો બાવીસમો મહાભંડારો તેમજ માતાજીનો લીલોડો માંડવો રચાયો હતો. વર્તમાન સમયે જ્યારે ચૈત્ર માસ જેવો પવિત્ર માસ ચાલતો હોય ને ત્યારે વડોદરાના અનગઢ ગામે મહીસાગરના નદીના કાંઠા પર સ્થિત મા સ્મશાની વિરાજતા હોય એવા પવિત્ર સ્થાને તારીખ સોળ ચાર બે હજાર ઓગણીસને સંવત બે હજાર પંચોતેર ચૈત્ર સુદ બારસને સોમવારની મધ્યરાત્રિએ મા સાક્ષાત મહામાયાના આશીર્વાદ વરસતા હોય, સૌથી સોળે કલાએ માંડવો ખીલેલો હોય ત્યારે જ્યાં સમગ્ર ગુજરાત રાજ્યમાંથી દૂર દૂરથી ઘણા ખરા માય ભક્તોએ માં આ અનગઢ ગામે માતાજીના બાવીસમાં મહાભંડારા અંતર્ગત મહાપ્રસાદી ગ્રહણ કરી હતી તથા લોક લાડીલા ને સમગ્ર પંથકમાં જ્યાં મા ભગવતીના આશીર્વાદના કારણે જેઓની વાત નિરાળી હોય, જેઓનો સ્વભાવ નિરાળો હોય, એમ કહેવાય કે જેના મીઠા સુરોના કારણે સમગ્ર રાત નિરાળી બની જતી હોય એવા ચરોતરના કિંગ લોકગાયક પ્રવીણભાઈ લુણીના ગીતોના દ્વારા રમઝટ બોલાવતા સમગ્ર માય ભક્તોએ ખૂબ જ મોજ માણી હતી. મા ભગવતી આદ્યશક્તિ મહામાયા સ્મશાની જ્યાં હાથિયાના ખડકે સાક્ષાત બિરાજતી હોય એવા પવિત્ર સ્મશાન અને પવિત્ર સ્થાન પર ચારેકોર દસે દિશાઓમાંથી ભગવતીની કૃપા વરસતી હોય એવા પવિત્ર સ્થાને માય ભક્તોએ શ્રદ્ધાળુઓ સતત બાધા માનતાઓ પૂર્ણ થવાથી દર્શનાર્થે આવતા હોય છે. પ્રસ્તુત કાર્યક્રમમાં તમામ મહેમાનોને માય ભક્તોને મંદિરના ભુવાજી શ્રી બળવંતસિંહ દરબાર, લોકગાયક અને ચરોતરના કિંગ પ્રવીણભાઈ લુની, યોગેશ દરબાર, વિશાલ દરબાર, અનગઢના સરપંચ શ્રી રાજુભાઈ ગોહિલ, કોટાના સરપંચ શ્રી નીતિનભાઈ ઠક્કર નાઓ દ્વારા ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. વડોદરાથી રમેશસિંહ રાજપૂત સાથે પરેશ પરમારનો રિપોર્ટ, PADRA twenty four. દર્શક મિત્રો, હું પરેશ પરમાર આપને વડોદરાની અંદર એવી જગ્યાએ લઈને આવી ગયો છું કે જ્યાં સાક્ષાત માં મોહની બિરાજતી હોય, જ્યાં સાક્ષાત સ્મશાનીના વરસાદ અહીંયા આગળ વરસતા હોય આશીર્વાદના, અને એવું કહેવાય કે જ્યાં દરબાર કુળની લાજ રાખવા માટે એક હોકારે મોહની હાજર થતી હોય એવા મોહનીના ભુવાજી આપણા દરબારગઢના અને બળવંતસિંહ દરબાર સાથે આજે મુલાકાત કરાવીશ કે જ્યાં એમના પર વર્ષોથી માતાજીનો હાથ રહેલો છે અને માતાજીની કૃપા વરસતી રહે છે. આજે વાત કરીશું એ મા મોહની જેને કે એક ખમકારે એક હોકારે હાજર થતી હોય અને દરબાર કુળની લાજ રાખતી હોય એ મા મોહનીના ભુવાજી સાથે વાત કરાવીશ. જી બળવંતસિંહ, જણાવશો કે કેટલા વર્ષોથી મા ભગવતીનો તમારી પર હાથ રહેલો છે અને આશીર્વાદ મળેલા છે તમને?
એ આ જગા પર વર્ષોથી મસાની માતાનું આ ખડક બનેલી છે અને બહારથી યુપી, બિહાર, એમપી, રાજસ્થાનથી દરેક પબ્લિક આવે છે, એમની મનોકામના પૂરી માતાજી કરે છે.
જી, જણાવશો કે કે કેટલા લોકોની કેવી કેવી આસ્થાઓ અને બાધાઓ અહીં આગળ પૂરી થયેલી જોવા મળે છે?
દરેક જે કોઈને વસ્તાર ના હોય કે ગમે તેવી બીમારી હોય તો આ માતાજી એમની મનોકામના પૂરી કરે છે.
મિત્રો, આ હતા બળવંતસિંહ કે જેમની પર મા ભગવતીની હંમેશા આશા આસ્થા રહેલી છે અને એમ ભગવત ભગવતીના આશીર્વાદ રહેલા છે. મિત્રો, પવિત્ર ચૈત્ર માસના જ્યારે દિવસો ચાલતા હોય ત્યારે આવા જ બીજા માતાજીના મઢમાં, માતાજીના મંદિરના પરિસરમાં હું ફરીથી આપ સૌની મુલાકાત કરાવીશ. ત્યાં સુધી પરેશ પરમારને રજા આપશો. રમેશ મકવાણા સાથે પરેશ પરમારનો રિપોર્ટ, PADRA twenty four.
જય મસોનીમાં. હું છું અમનો પ્રવીણ લોણી. તારીખ પંદર ચાર બે હજાર ઓગણીસ ને અહીંયા માતાનું ધામ કે અનગઢ મુકામે હાથિયા ખડકની મસાની માતા કહેવાય અને મારી ભુવાજીની ભગતોની માતાજી એ દરેકની આશા પૂરી કરે છે દર રવિવારે, દર મંગળવારે. અને આજના કાર્યક્રમનો લાવો જેને પણ મળ્યો છે કિસ્મતવાળાને મળે અને કિસ્મતવાળી મારી મસાણી સદાય માટે અને મારા દરબારનો ખાસ સપોર્ટ છે અને ભાવિ ભક્તોનો અને હાથિયા ખડકની મહોની આવો નવો પ્રસંગ અને મારા બળવંત ભુવાજી, મારા યોગેશભાઈ દરબાર, મારા સંગીતા માસી, મારા લાલાભાઈ દરબાર, મારા રાજુભાઈ સરપંચ અને બધાને હું વિનંતી કરું કે સદાય માટે કોઈને મારી માતા મસોની કોઈને નિરાશ નહીં થવા દે એવું માતાનું પ્રાર્થના કરું.
જે પ્રવીણભાઈ, જણાવશો કે કેટલા વર્ષોથી માની કૃપા તમારી પર વરસે છે?
માતાની કૃપા તો હું જ્યારે બહુ નાનો હતો ત્યારથી છે, પણ જ્યારે કિસ્મત ખોલવાનું હોય, કિસ્મતના દિવસો ના હોય, એ ક્યારે ખોલે કોઈ નક્કી નહીં. એટલે જ્યારે હું પહેલાં આજથી પાંચ વર્ષ પહેલાં અહીંયા પ્રોગ્રામમાં આવ્યો હતો તો બહુ ઘટના અલગ હતી, પરિસ્થિતિ બહુ ખરાબ હતી. અત્યારે તો માતાજી એવી કૃપા કરી છે કે મેં વિચાર્યું નહોતું એવું માતાજી બધાય ભગતો માટે, ભુવાજી માટે, અમારા માટે પણ જે અમારી ઈચ્છા માતા પૂરી કરે છે. અને એમાં મારું સાઉન્ડ સિસ્ટમ શ્રીજી સાઉન્ડ નડિયાદ જયપ્રકાશ, એ પણ દેવભાઈ રોજ સેવા દર મંગળવારે આપે છે મલાતજ ધામે મેલડીમાના, એમને પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા દરબારગઢમાં આજે પણ મારું એ જ શ્રીજી સાઉન્ડ છે કે જે મલાતજમાં હોય એ જ મસાણીમાં આજે એ સાઉન્ડ પસંદ કર્યું છે કે મારી તો સદાય માટે આ સાઉન્ડ સિસ્ટમની ઇજ્જતને આબરૂ તારા હાથમાં છે એવું માતાને હું પ્રાર્થના કરું છું. જય મેલડી, જય મસાણી.
જણાવશો?
રાજુભાઈ સરપંચ, અનગઢ ગામ.
જી રાજુભાઈ, જણાવશો કે આજે લીલુડો માંડવો જે મહોની માનો રચાયો છે, તો આજે પવિત્ર ચૈત્ર માસની અંદર તમે લોકોને શું શુભેચ્છા પાઠવવા માંગો છો?
આ આદ્યશક્તિ માતા માતાના નવરાત્રા ચાલતા હોય અને નવરાત્રા નિમિત્તે અમારે આ અમારી જે ઇતિહાસથી આ મંદિર જે મસાણી માતાનું છે એ મંદિરે બાવીસમો મહાભંડારાનું અહીંયા આજે આયોજન થયું અને સમગ્ર આજુબાજુના ગામના લોકો, ભાઈ ભક્તજનો, ગ્રામજનો છે અહીંયા જે હાજર રહે, અમે એમને શુભેચ્છા પાઠવી છે અને આ બાવીસમો અમારો ભવ્ય મહાભંડારો આજે સફળથી માતાના ચરણો ચરણોમાં અર્પણ અર્પણ કર્યો છે.
જી, કેટલા વર્ષોથી માતાની કૃપા તમારી પર વરસે છે સાહેબ?
અમારે તો જન્મથી જ માતાની અમારા હાથ ઉપર કૃપા છે અને વર્ષો વર્ષ જ્યાં મહી નદીના જે સાત યુગની મહેરી અહીંયા વસતી હોય અને એના ધામ ઉપર અમારું ગામ હોય, પવિત્ર ગામ અમારું અને પવિત્ર અમારી વસ્તી, અને સતત અહીંયા અમારો આ બાવીસમો ભંડારો અને સફળતાપૂર્વક આજે પૂર્ણ થયો છે.
બસ.